Amreli જિલ્લામાં કમોસમી વરસાદે ભારે પ્રમાણમાં તારાજી સર્જી દીધેલી છે અને ખેડૂતોને પડિયા ઉપર પાટું લાગતું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. amreli જિલ્લામાં ગઈકાલે પડેલા કમોસમી વરસાદે તારાજી સર્જેલી છે અને ભારે પવન સાથે ત્રાટકેલા આ કમોસમી વરસાદથી ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાની ગઈ છે. ત્યારે ઉનાળુ પાક તૈયાર હતો અને તૈયાર ખેતી પાક પર કમોસમી કહેર બની અને ત્રાટક્યો છે અને ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયેલો હતો. ત્યારે savarkundla તાલુકાના ઓળિયા ગામે કમોસમી વરસાદે કેવો કાળો કહેર વર્તાવ્યો છે, જોઈએ એનો આ રિપોર્ટ ગ્રાઉન્ડ ઝીરોમાં. amreli જિલ્લામાં ગઈકાલે લાઠી, babra, amreli અને savarkundla પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે કમોસમી વરસાદે કહેર વર્તાવેલો હતો અને હવામાન વિભાગની આગાહી મુજબ amreli જિલ્લાના amreli અને savarkundla તાલુકાને ભર ઉનાળે ગમરોળી નાખે તેવો કમોસમી વરસાદ વરસેલો હતો. આ savarkundla તાલુકાનું ઓળિયા ગામ છે અને ગત રાત્રે savarkundla પંથકમાં અનરાધાર વરસાદથી ઉનાળુ ખેતી પાકના ડુંગળીના પાક પર પાણીમાં તરબતર જોવા મળે છે અને આવી જ હાલત ઝારની પણ થઈ ગઈ છે. બાજરી ભારે પવનથી આડી પડી ગયેલી છે તો તલના પાક તૈયાર ઉભડા કરીને રાખેલા હતા, પણ ખેડૂતને પરસેવાની કમાણી લણવાના સમયે ત્રાટકેલા કમોસમી કાળા કહેરરૂપી વરસાદે પાયમાલ કરી દીધા હોય તેવી સ્થિતિ ઓળિયા ગામના ખેડૂતોની થઈ હોવાની પ્રતીતિ સ્પષ્ટપણે જોઈ શકાય છે. અને ડુંગળી અને ઝારની ખેતી કરતા ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયાનો વસવસો છે. લાખો રૂપિયાની નુકસાની થઈ હોવાની હૈયાવરાળ ખેડૂતો નાખી રહ્યા છે.
પાંચ વીઘાની જાર કરી, લણવાની ચારી વાઢી ને કમ્પ્લીટ કરેલી પડી છે, બરાબર. હવે દોઢેક લાખની નુકસાની છે, એમાં પછી સરકારને જે કાંઈ સહાય દેવી હોય તો દે. અને આવું આવું જો આમને રહે તો આમાં ખેડૂતો શું કરી લે? કાંઈ ન થાય ખેડૂત.
ચિરાગ છે, મારું savarkundla તાલુકાનું ઓળિયા ગામ છે અને મેં આ સાત વીઘાની ડુંગળી વાવી હતી અને મારે બે લાખની નુકસાની ગઈ છે. મેં કાઢીને પાથરા કરીને લણવાનું ચાલુ કરાવ્યું હતું અને અંદલા ધાર મુસળધાર વરસાદ પડ્યો છે માથે.
નુકસાની કેવી છે? સરકાર પાસે શું માંગણી?
નુકસાનીની વાત પૂછો, સરકાર પાસે અમે એટલું જ કહેવા માગીએ છીએ કે આમાં થોડીક સહાય આપે ક્યાંક.
savarkundlaના ઓળિયા ગામે કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કરેલા હોય તેમ ખેડૂતોની ડુંગળીમાં બે લાખનો ખર્ચ કરી પસ્તાવાનો વારો આવેલો છે અને ખેડૂત પાણીમાંથી ડુંગળી બહાર કાઢી અણધારી આફતથી બહાર નીકળવાના નિરર્થક પ્રયાસ કરી રહ્યા છે. જ્યારે ઝાર વાવેલી છે અને ઝાર લણી યાર્ડ સુધી પહોંચે તે પહેલાં કમોસમી વરસાદ આંબી જતા ઓળિયાના ખેડૂતોની હાલત દયનીય બની જવા પામેલી છે. ત્યારે સરકાર સમક્ષ ઓળિયાના ખેડૂતો સર્વે સાથેના સહાયની માંગ કરી રહ્યા છે.
રાત્રે બે કલાક વાવાઝોડા સાથે વરસાદ બહુ જ પડ્યો છે અને બહુ જ પવન ફૂંકાણો અને ગામની અંદર ડુંગળીની અંદર બહુ મોટી નુકસાની થઈ છે. તલ, બાજરી, જુવાર અને પેલા શેરડી અને કેળાની અંદર પણ બહુ પાકને નુકસાની થઈ છે. અને સવારના અમે સર્વે કરી છે તો ગામમાં બધા જ ખેડૂતો અટાણે રાતા પાણીએ રોવે છે એવી પોઝિશન ઊભી થઈ છે. અને પશુધન માટે નિરણ પણ ખવડાવવાની નથી રહી, એ પણ પાથરા તણાઈ ગયા છે અને અતિ વરસાદના માહોલમાં ખેડૂતોને બહુ જ નુકસાની થઈ છે. તો સરકારશ્રીને મારું નિવેદન છે કે તાત્કાલિક ધોરણે ગામના પશુપાલન બસાવવા માટે નિરણની વ્યવસ્થા સરકારશ્રી કરે, તેમજ ખેડૂતો અટાણે રાતા પાણીએ રોવે છે તો એમના પાકની જે નુકસાની ગઈ છે તેમનો ઇમરજન્સી સર્વે કરાવડે કરાવડાવે અને આવતા સમયમાં જેમ ઝડપથી ખેડૂતોને સહાય મળે એવું વિચારે એવી સરકાર પાસે મારી લાગણી અને માગણી છે. અને અનેકવાર સર્વે થયા છે, પાક નુકસાની જ્યારે જ્યારે ગઈ છે ત્યારે સર્વે થયા છે, પણ એના બધા જ ખેડૂતોના ડોક્યુમેન્ટ ભેગા કરી અને અધિકારીશ્રીઓ અધિકારીશ્રીઓ દ્વારા માળીએ ચડાવી દેવામાં આવતું હોય એવું લાગે છે અને ક્યારેય પાકની નુકસાની ખેડૂતોને મળી નથી. પણ આજે આ ઉનાળાના ભર ઉનાળાના સિઝનમાં ખેડૂતો અત્યારે રાતા પાણીએ રોવે છે તો એમને પાકની નુકસાની જે થઈ છે એમનું વળતર સરકાર ચૂકવે એવી મારી લાગણી અને માગણી બે હાથ જોડીને સરકારશ્રીને છે.
Savarkundla ના ઓળિયા ગામે આફત બનીને ત્રાટકેલા કમોસમી વરસાદી કહેરથી તલ, બાજરી, જાર અને ડુંગળીના પાકને વ્યાપક નુકસાની થઈ છે. તંત્ર દ્વારા કમોસમી વરસાદનો સર્વે કરીને છેલ્લે ઠેંગો બતાવતા હોવાનો વસવસો ઓળિયાના પૂર્વ સરપંચ સાથેના ખેડૂતો કરી રહ્યા હોય ત્યારે અણધારી આફતથી પાયમાલ થયેલા ખેડૂતો પ્રત્યે સરકાર ક્યારે સહાનુભૂતિ દાખવશે તે તો સમય જ કહેશે.